શક્તિ ભક્તિના ચરણોમાં નમી પડી. અંબળ પરિવ્રાજક સુલસાને ગદગદ સ્વરે અભિનંદી રહ્યો. તેણે સુલસાને પૂછ્યું.
હે ભાગ્યશાલિની, તારી મહાવીર નિષ્ઠાની, તારી જીન ધર્મ શ્રદ્ધાની પરીક્ષા કરવા મેં જ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને પચીસમા તીર્થંકરના રૂપ ધારણ કર્યા હતા. મારે તને ચકાસવી હતી, તારી કસોટી કરવી હતી અને મેં કરી. તું પરીક્ષામાં ઉત્તીર્ણ થઈ, પરંતુ મારે તને પૂછવું છે કે કુતૂહલથી પણ જોવા કેમ ન આવી? સ્ત્રીઓમાં કુતૂહલ જોવાની તો સહજ વૃત્તિ હોય છે.
મારા ધર્મભ્રાતા, તમે તો જ્ઞાની પુરુષ છો, ગુણ સમૃદ્ધ છો. તમે કેવો પ્રશ્ન પૂછ્યો? હે મનીષી, તીર્થંકર પ્રભુ વીરને જોયા પછી, એમને મનમાં સ્થાપ્યા પછી, પૂજ્યા પછી બીજા દેવોને કૌતુકથી પણ જોવાની ઈચ્છા થાય ખરી? મારું મન તો પ્રભુ વીરમાં જ રમે છે. પ્રભુએ મારા પર કામણ કર્યું છે. સ્વામી, તમે કામણ કર્યું ને ચિત્ત મમ ચોરી લીધું. કરશું અમે પણ એવું કામણ, ભક્તિભાવે મેં કીધું. હે દેવ, મારા શુદ્ધ હૃદયે આપ આવ્યા મેં ચયા. ઋદ્ધિ સિદ્ધિ ને સમૃદ્ધિ આવી મુજ કર્માગ્રયા. દૂર હો કે પાસ હો, મારા હૃદયમાં સ્થિર છો. કર્મો હણ્યા શક્તિ અનંતી, આપ જીન મહાવીર છો. હે પ્રભુ, મારા તમે છો ને તમારી હું સદા. કોઈ છો ભરમાવે પણ હું ભ્રમિત થઉં ના સર્વદા. વાત સાચી માનજો, મુજ જૂઠ બોલું નહીં કદા. જન્મો જન્મ તવ ચરણ સેવા, હોજો મુજને જયપ્રદા. રંગ લાગ્યો, પ્રેમ થઈ ગયો, સહજ ભાવે હે પ્રભો. ક્ષીર નીર સંયોગ જેવો યોગ ચાહે હે વિભો. હે ગુણનિધિ, સત્ય વસ્તુ હાથમાં આવ્યા પછી અસત્યને લેવાનું મન થાય ખરું? જો એવું મન થાય તો સત્યને સત્ય તરીકે સમજ્યા જ ન કહેવાઈએ. સત્ય જો ગમે છે, સત્ય પ્રિય લાગે છે, તો પછી અસત્ય ગમે તેવા રૂપ ધારણ કરીને આવે છતાં એના પ્રત્યે કોઈ પ્રકારનું આકર્ષણ ન થવું જોઈએ. કૌતુક જોવું એ એક પ્રકારનું આકર્ષણ જ છે.
તમે કહ્યું એમ ભલે કૌતુક જોવા સ્ત્રીની સહજ વૃત્તિ હોય, પણ જ્યારે આત્મા ઊંચો ઉઠે છે ત્યારે મોહજન્ય સહજ વૃત્તિથી છૂટી જાય છે, ભલે પછી એ સ્ત્રી હોય કે પુરુષ હોય. હે પ્રજ્ઞાવાન, મારા માટે પ્રભુ વીર જ પરમ સત્ય છે, પરમ સખા છે. એમને પામ્યા પછી, એમની દિવ્ય વાણી સાંભળ્યા પછી દુનિયાના કૌતુકો, નાટકો જોવાનું મન થાય જ નહીં. મારું મન બીજે જતું નથી કે લોભાતું નથી. વળી તમને પૂછું છું કે તમે જંગલમાં મુક્તપણે ફરતા ગંધ હસ્તીને જોયો છે ને? એના ગંડસ્થળમાંથી ઝરતા મદની સુવાસ લેતા ભ્રમરને તમે જોયો છે? એ ભ્રમર શું લીમડાનો રસ પીવા જાય ખરો? મેં પ્રભુના કમલની સુગંધ જેવા શ્વાસોશ્વાસને એમને પ્રદક્ષિણા દેતા અનુભવ્યો છે. પ્રભુના જન્મજાત ચાર અતિશય આપ જાણો છો ને? શ્વાસને ઉચ્છ્વાસ જીનના કમલ પુષ્પની ગંધ સમ, માંસને રુધિર ઉજ્જવલ શ્વેત દુગ્ધધારા સમ, તન નિરોગી રૂપ સુંદર નિત્ય થન ઘન યૌવન, આહારને નિહાર અદૃશ્ય એવું છે જીન જીવન. એવી જ રીતે નર્મદા નદીના કાંઠે ઉગેલા વૃક્ષોના પુષ્પોની મકરંદમાં મસ્ત બનેલો ભમરો મરુભૂમિ પર ઉગેલા કેરડાના ઝાડ પર બેસવા જાય ખરો? હે વિચક્ષણ બંધુ, સમવસરણમાં બેસીને જેમણે પ્રભુની વાણીના શ્રવણમાં મસ્તી માણી છે એ બીજા છળ પ્રપંચ કરનારા દેવોની પરષદામાં જાય ખરો? રાજગૃહીમાં જ્યારે જ્યારે દેવોએ સમવસરણ રચ્યા, દેવ દેવેન્દ્રો અને માનવ મહારાજાઓ, સ્ત્રીઓ ને પુરુષો, સાધુઓ અને સાધ્વીઓ, પશુઓ અને પક્ષીઓએ સમવસરણમાં જતા હતા. પ્રભુના દિવ્ય ઉપદેશને સાંભળી પરમ શાંતિ રસ પીતા હતા. તેઓ બીજા દેવોની પાસે જાય જ શા માટે? મેં તો એ અમૃત એટલું પીધું છે કે હવે મને બીજા ભેળસેળિયા શરબત પીવાની ઈચ્છા થતી જ નથી. હે બુદ્ધિધન, તમે જ કહો, માનસરોવરમાં ઉગેલા સુગંધથી મદમદતા કમળ ઉપર નિવાસ કરનારો ભ્રમર ખાખરાના ઝાડ ઉપર રહેવા જાય ખરો?
મેં એવા જ પ્રભુના સુગંધ ભરપૂર ચરણ કમલમાં વાસ કર્યો છે. તમે તો પ્રભુને વિહાર કરતા પણ જોયા જ હશે. તેઓ ચાલે છે પણ સર્વ કમલો ઉપર, ચરણ કમલ જેવા અને ચરણ પડે કમલ ઉપર એવા ચરણ કમળ પામીને હવે હું બીજાઓના પાષાણવત પગને પૂજવા શા માટે જાઉં? મારે તો પ્રભુના ચરણ જ શરણ. બીજી વાત કહું તમને? નર્મદાના ગંગાના શીતલ સ્વચ્છ જળમાં ક્રીડા કરવા ટેવાયેલું ગજરાજ કાંઠા ઉપર રહેલા છીછરા જળમાં ઝાંકે પણ ખરા? ગંગાજલનું પાન કરનાર એવું છીછરું ને ગોબરું પાણી પીવે ખરો? મારા ધર્મસ્નેહી ભ્રાતા, ખરું કહો, પ્રભુની પરમ કરુણાના શાંત શીતલ જલમાં સ્નાન કરનારી હું અને એમની આંખોનું અમૃત પીનારી હું અન્ય દેવના રાગ દ્વેષ ભર્યા છીછરા અને ગોબરા પાણી પીવા જાઉં ખરી? મને ક્રોધ અને માનભરી દ્રષ્ટિ જોવી ગમે ખરી? હું તો કહું છું, મિત્રો અને યાત્રિકો, જીન ધર્મને ભૂલશો નહીં ને ધર્મનો જ્યાં છાંટો નહીં ત્યાં ભટકશો નહીં. જ્યાં દેવ રમણી વશ રહ્યા ને શસ્ત્ર ધારણ કરતા સદા, ઉન્માર્ગનો ઉપદેશ આપી કામવસમું કરતા સદા. મિત્રો અને યાત્રિકો, એ ધર્મની ખાજો દયા, જ્યાં સત્યનો છાંટો નહીં છતાં તે ફેલી રહ્યા. માંસ ખાતા મદ પીતા ધર્મ નામે હિંસા કરે ને વાસનાઓના નૃત્ય ચાલે, કાળરાજા શિર ફરે. મિત્રો અને યાત્રિકો, એ ધર્મની ખાજો દયા, પંથનાને પોતી તણા ઘણા ભેદો જ્યાં સદા ફાલી રહ્યા. વળી હે ગુણનિધાન પરિવ્રાજક, હંમેશા ગંગાજલનું પાન કરી રહેલા શ્વેત રાજહંસો કીચડ અને કાદવથી ભરેલી નાની નદીઓનું જળ ક્યારે પણ પીવાની શું ઈચ્છા કરે? ન જ કરે ને? પ્રભુ વીરની ન્યાયનીતિપૂર્ણ દેશના સાંભળ્યા પછી બીજાઓની કપોલ કલ્પિત નીરસ વાતો સાંભળવાની મને જરા પણ ઈચ્છા થતી નથી. હે શક્તિનિધાન, મારા પ્રભુની વાણી કેવી છે? વાણી મારા વીરની ઉદાત્ત ને ઉદાર, સરળ, ગંભીર ને અર્થ કહે વિસ્તાર. મેઘ જીમ ગંભીર, મધુ જીમ મધુર, માલકોસમાં વદે વીર એ શિષ્ટ અને રસાળ.
સંદેહ નહીં વિભ્રમ નહીં કરુણાની રસધાર. વૈવિધ્યની પૂર્ણતા, દોષોની અપૂર્ણતા. સાહસથી તે સત્ય પ્રકાશે પ્રસંગને અનુરૂપ. સ્પષ્ટ કથન કરવા છતાં કો નહીં શત્રુરૂપ. સામે સાચું રૂપ, ત્રણ બાજુ પ્રતિરૂપ. ચાર દિશામાં સમાન રૂપે દેખાતા એકરૂપ. નિરાકરણ કરે સહુ પ્રશ્નોના તે તેને અનુરૂપ. વિસ્તાર નહીં, વિષયાંતર નહીં, કરે નહીં પોતાની પ્રશંસા અને નહીં પરનિંદા. પૂર્વાપર વિરોધ નહીં, દેવો કરતા જય નંદા. શબ્દો થોડા અર્થ મહાન, વિસ્તરે એક યોજનમાન. ન કોઈનો મર્મ હણે, પ્રેમ એમના કણે કણે. હિંસકને અહિંસક જીવો બેસે છે કને કને. આવી મારા જીનની વાણી, એ તો લાગી અમસમાણી. હે મહાશ્રાવક, હું જે કોઈ દેવનો અસ્વીકાર કરું છું, ઉપેક્ષા કરું છું, મોં ફેરવી લઉં છું, એ મારો અવગુણ નથી એમ હું માનું છું. હકીકતમાં હું કોઈની અવગણના નથી કરતી, ધૃણા નથી કરતી. હું કોઈના દિલને ઠેસ પહોંચે એવું પણ નથી કરતી. કોઈનો પણ તિરસ્કાર કરવાની પ્રભુએ ના પાડી છે, પરંતુ બધાનો સ્વીકાર કરવાની પણ ના પાડી છે. હું બને ત્યાં સુધી બીજા મતના દેવો કે ગુરુઓની ટીકા આલોચનાથી પર રહું છું. છતાં એમની યોગ્ય આત્માઓને ઓળખાણ કરાવવામાં મને વાંધો લાગતો નથી. ઉન્માર્ગે જતાને સન્માર્ગે વાળવા માટે સત્ય સમજાવવું તો પડે ને. બીજા દેવોને કૌતુકથી પણ જોવા જવાથી કે સાંભળવાથી કાંક્ષા પ્રગટે છે. ચિત્ત અસ્થિર હોય, સમ્યક જ્ઞાન હોય નહીં, એટલે અન્ય દેવો અને દર્શનોમાં એ ઘસડાઈ જાય છે, અટવાઈ જાય છે. શું સાચું ને શું ખોટું એનો નિર્ણય કરી શકતા નથી. હે તેજસ્વી તપસ્વી, ભગવાન મહાવીરે એમના ઉપદેશમાં આ વિષયમાં એક દ્રષ્ટાંત આપ્યું હતું. ઇન્દ્રદત્ત નામનો એક બુદ્ધિશાળી રાજમંત્રી હતો. રાજા તેને અનેક રાજ્યોમાં અને નગરમાં પોતાના કાર્યો માટે મોકલતો હતો. ઇન્દ્રદત્તની પત્ની ઇન્દ્રાએ પોતાના આવાસમાં દેવાલય બનાવી તેમાં એક યક્ષરાજની પ્રતિમા સ્થાપી. તે યક્ષની પૂજા કરે છે અને પ્રાર્થના કરે છે.
હે યક્ષરાજ, મારા પતિ જે માર્ગમાં અને નગરોમાં જાય ત્યાં એમની રક્ષા કરજો. આપ મહાપ્રભાવશાળી છો. સર્વત્ર મારા પતિનું સાનિધ્ય કરજો. આપ આપના ભક્તો પર વાત્સલ્યવાળા હોવ છો.
ઇન્દ્રાની ભક્તિસભર પ્રાર્થનાથી યક્ષરાજ ઇન્દ્રદત્તનું સાનિધ્ય કરે છે. એક દિવસ ઇન્દ્રદત્ત રાજકાજ પતાવી પોતાના વતન ઉજ્જૈની આવે છે. ત્યાં માર્ગમાં નદી આવી. તે નદી ઉતરવા લાગ્યો. ત્યાં નદીમાં પૂર આવ્યું. તે પૂરના પાણીમાં તણાવા લાગ્યો. ત્યારે માથે મુગટ, કાને કુંડલ, છાતી પર હાર એવા યક્ષરાજ આવ્યા અને ઇન્દ્રદત્તને હથેલીમાં ઉચકી લઈને પાર ઉતારી દીધો. યક્ષ અદૃશ્ય થઈ ગયા. ઇન્દ્રદત્તને આ ઘટના સ્વપ્ન જેવી લાગી. તેણે ઘરે આવીને પોતાની પત્નીને વાત કરી. પત્નીએ કહ્યું,
એ યક્ષરાજ હતા જેમને મેં ઘરના દેવાલયમાં સ્થાપિત કર્યા છે ને રોજ તમારી રક્ષા કરવાની એમને પ્રાર્થના કરું છું ને એમની આરાધના કરું છું.
ઇન્દ્રદત્ત પૂછે છે.
તે યક્ષરાજ ક્યાં છે?
પત્નીએ યક્ષરાજની મૂર્તિ દેખાડી. એ રાજી થયો, પણ એના મનમાં બીજો વિચાર આવ્યો. તેણે પત્નીને કહ્યું,
જો એક દેવનો આટલો પ્રભાવ છે તો બીજા બધા દેવોની પ્રતિમાઓ લાવીને દેવાલયમાં બેસાડીને આરાધના કરે તો બધા દેવો આપણી વધુ રક્ષા કરશે.
પત્ની તો ભોળી હતી. એણે તો જ્યાં ત્યાંથી પ્રતિમાઓ લાવીને દેવાલયમાં સ્થાપી દીધી અને રોજ પૂજવા લાગી. એકવાર ફરી વર્ષાકાળ આવ્યો. ઇન્દ્રદત્તને રાજાના કાર્યો માટે બહારગામ જવાનું હતું. તેણે પત્નીને કહ્યું,
તું વિશેષ રૂપે દેવોની પૂજા કરજે.
પત્ની પૂજા કરવા લાગી. ઇન્દ્રદત્ત જ્યારે કાર્યો કરીને પાછો ફર્યો ત્યારે નદીમાંથી ઉતરતા પૂર આવ્યું. તે તણાવા લાગ્યો. કોઈ દેવે એની રક્ષા ન કરી, છતાંય મર્યો નહીં. તણાતો તણાતો કિનારે પહોંચ્યો. ઘેર આવી ક્રોધથી ધમધમતો પત્નીને ગાળો દેવા લાગ્યો.
હે દુષ્ટા, તે બધા દેવોની પૂજા બરાબર નહીં કરી હોય, જેથી કરીને કોઈ દેવે મારી રક્ષા ન કરી.
ક્રોધમાં ને ક્રોધમાં એ બધી દેવ પ્રતિમાઓને તોડવા ઘણ લઈને તૈયાર થયો. ત્યારે પેલા મૂળ યક્ષરાજે એને રોક્યો અને કહ્યું,
આવું ન કર. પહેલાં તું મને એકને જ પૂજતો હતો એટલે મારે તારી રક્ષા કરવી પડતી હતી, પણ હવે મેં વિચાર્યું આ બીજા દેવો રક્ષા કરશે. બીજા દેવોએ વિચાર્યું કે પહેલો દેવ રક્ષા કરશે, એટલે બધાએ તારી ઉપેક્ષા કરી.
એ યક્ષરાજના બોધથી ઇન્દ્રદત્તે એ યક્ષરાજની મૂળ સ્થાને સ્થાપના કરી. બીજા દેવોની મૂર્તિઓ જ્યાંથી લાવેલો ત્યાં ત્યાં મૂકી આવ્યો. હે મહાશ્રાવક, આ એક લૌકિક કથા દ્વારા પ્રભુએ કેવો સરસ બોધ આપી દીધો. એક જ દેવાધિદેવને હૃદયના મંદિરમાં સ્થાપો, એની જ આરાધના, એની જ ઉપાસના કરો, એને જ સર્વસ્વ માનો. હે વૈક્રિય લબ્ધિધારક વીર પુરુષ, તમે તીર્થંકરનું રૂપ કર્યું, વૈભારગીરી ઉપર સમવસરણ રચ્યું, તમે ધર્મદેશના આપી. નગરજનો મારી પાસે આવ્યા હતા અને મને કહ્યું હતું.
સુલસા, આજે તો ચાલ વૈભારગીરી પર, તીર્થંકર પધાર્યા છે. તું તીર્થંકરને તો માને છે ને?
ત્યારે મેં એમને કહ્યું હતું, હે નગરજનો, આ તીર્થંકર દેવ દેવેન્દ્ર વંદિત પ્રભુ મહાવીર નથી. જો એ પધાર્યા હોત તો મારો દેહ રોમાંચિત થયા વિના ન રહે. ત્યારે નગરજનો બોલ્યા હતા,
સુલસા, આ તો પચીસમાં તીર્થંકર છે.
મેં કહેલું, તીર્થંકરો તો ચોવીસ જ છે.
અંબડે પૂછ્યું.
હે ભક્તિશાલિની, શું ભગવાન મહાવીર રાજગૃહના પરિસરમાં પધાર્યા હોય, તે એમના દર્શન પણ ન કર્યા હોય, તને એમના પધારવાની જાણ પણ ન હોય, છતાં તારા શરીરે રોમાંચ થઈ જાય?
હા, અને શરીર રોમાંચિત થાય એટલે મને પ્રભુ પધાર્યાનો આભાસ થાય. આવું અનેક વાર બન્યું છે.
અદ્ભુત, અદ્ભુત! હે સુલસા, તારો આત્મભાવ પરમાત્મા સાથે પ્રગાઢપણે બંધાઈ ગયો હોય ત્યારે જ આવી ઘટના બને. આમ તો હું પણ પ્રભુનો જ ભક્ત છું, તેમનો જ ઉપાસક છું, તેમના બતાવેલા ગૃહસ્થ ધર્મને પાળું છું. બાર વ્રતો મેં ધારણ કરેલા છે, છતાં મેં તારા જેવું સંવેદન ક્યારેય અનુભવ્યું નથી. આ તારા આત્માની અદ્વિતીય વિશેષતા છે. આવા અગમ અગોચર પ્રેમે જ પ્રભુને પ્રેરિત કર્યા હશે ને તને ધર્મલાભ કેવડાવ્યા હશે. બાકી આ રાજગૃહીમાં પ્રભુના હજારો ભક્તો છે, એમાંથી કોઈને ધર્મલાભ ન કેવડાવ્યા અને તને જ કેવડાવ્યા, એનું સાચું કારણ આજે સમજાયું.
હે મહાશ્રાવક, મારો તો એક જ નિર્ધાર છે, પ્રભુમય બની જવું. વીરની વાટે વાટે જાવું હો આત્મા, વીરની વાટે વાટે જાવું. ભીતરનો સૂર તારો સહેજ મળે જો વિકસે છે મારા રોમ રોમ. ભલેને હોય ઘણા વમળો વિષાદના, જાયના મારું મન ઝૂમ. મારે તો તુમ સમ થાવું ઓ આત્મા, વીરની વાટે વાટે જાવું. પ્રાણ મુજ જાગ્યા સફળ મુજ જિંદગી, પણ હું પૂછું કે તડપાવશો ક્યાં લગી? મારે તો નામ તુમ વહાલું ઓ આત્મા, વીરની વાટે વાટે જાવું. નથી કોઈ આશા દુનિયાના સુખની, મારી આશા છો તમે એક. નથી કોઈ ભય મને કર્મોના દુઃખનો, મારી તો આપ એક ટેક. નિસદિન હું તમને ધ્યાવું હો આત્મા, વીરની વાટે વાટે જાવું.
અંબડને સુલસાનું સૌમ્ય, શીતલ અને સુશીલ વ્યક્તિત્વ ગમી ગયું. તેણે મનોમન પ્રભુ મહાવીરનો મહાન ઉપકાર માન્યો.
આવી પરમ શ્રાવિકાના દ્વારે મોકલીને પ્રભુએ પોતાને સંદેશવાહક બનાવીને મોકલ્યો. તેને એક અપૂર્વ ઘટના માની હું ખૂબ પ્રસન્ન થયો. શ્રદ્ધાનું પરમ તત્વ સમજાવવા જ જાણે પ્રભુએ મને અહીં મોકલ્યો છે. આ વાત તો નિશ્ચિત લાગે છે. સુલસાની પ્રેમસભર શ્રદ્ધા અદ્વિતીય છે. મારું મસ્તક નમી પડે છે.
શું ગંભીર વિચારમાં પડી ગયા?
સુલસાએ અંબડની વિચારધારા તોડી.
તમારા જ વિચાર, હા તમારા. પ્રભુએ મને તમારી પાસે મોકલીને મારા પર કેવો મહાન ઉપકાર કર્યો. ખરેખર તમારી પાસેથી મને શ્રદ્ધાનું સાચું સ્વરૂપ જાણવા મળ્યું. પ્રીતિસભર, ભક્તિસભર શ્રદ્ધાની તમે સાક્ષાત મૂર્તિ છો સુલસા. પ્રીતિ ભક્તિની સાથે સાથે તમારી પાસે સમ્યક જ્ઞાન પણ છે. તમારી શ્રદ્ધા જ્ઞાનપૂત છે, છતાં તમે એટલા જ વિનમ્ર અને વિવેકી છો. કહો, હું તમારી શી સેવા કરું, શી ભક્તિ કરું?
હે ભ્રાતા, આપણો સેવ્ય સેવક ભાવ નથી. આપણો સંબંધ ભાઈ બહેનનો છે. તમે મારા સહોદર સમાન છો. વળી તમે પણ મારા પ્રભુના હૃદયમાં વસેલા છો. ત્યારે જ પ્રભુએ મારી પાસે તમને મોકલ્યા. મારું પરમ ભાગ્ય છે કે તમારા જેવા પ્રભુપ્રિય મને ભ્રાતા રૂપે મળ્યા. તમે ગુણોના ભંડાર તો છો જ, વિશેષ રૂપે ગુણાનુરાગી છો. તમે મહાન શક્તિઓના ધારક હોવા છતાં મારા જેવી શક્તિહીન નારીની પ્રશંસા કરો છો, પરંતુ તમે કરેલી બધી જ પ્રશંસાના પુષ્પો હું આપણા પ્રભુ વીરના ચરણોમાં ચઢાવી દઉં છું. હવે ભોજનની વેળા થઈ ગઈ છે, ભોજન કરવા પધારો.
સુલસા સુંદર સુશોભિત આસન પર અંબડને બેસાડી તેની સામે સોના મઢેલો પાટલો મૂકે છે. સોનાની થાળીમાં ભોજન પીરસે છે. પાસે બેસીને આગ્રહ કરી કરીને વિભિન્ન પકવાનો અને વિવિધ વ્યંજનોથી ભક્તિ કરે છે. એની આંખોમાંથી હેતની ધારા વહે છે, વાત્સલ્યની સરવાણી વહે છે. ભોજન પૂર્ણ થતાં સુવાસિત તાંબુલ આપે છે કે જે બાર વ્રતધારી શ્રાવકને ખપે છે. અંબડ ભોજન આદિથી નિવૃત્ત થઈ કહે છે,
હે ભગિની, હવે મને વિદાય આપો. હું અહીંથી કામ્પિલ્યપુર જઈશ. અને એક વાત કહું, જ્યારે તમે મને યાદ કરશો મારા શરીરે રોમાંચ પ્રગટશે. દેવી, આ આપણો આત્માથી આત્માનો પ્રેમ જડાયો છે. મારી બહેન, તમે મને યાદ કરશો કે હું આકાશ માર્ગે અહીં પહોંચી જઈશ. એટલે હવે જ્યારે પણ વિશિષ્ટ ધર્મ પુરુષાર્થ કરવાનો પ્રારંભ કરો ત્યારે ભૂલ્યા વિના મને બોલાવજો. જો કે હું સંન્યાસી છું, સાતસો તાપસોનો ગુરુ છું. મારામાં હવે મોહ, મદ, માયાને કામ રહેલા નથી. હું સંસાર પ્રત્યે વિરક્ત છું. છતાં હે બહેન, હું તારા પ્રત્યે આસક્ત છું. તું મારા પ્રભુના પ્રાણોમાં વસેલી છે અને મારા હૃદય મંદિરમાં વસેલી છે. માટે હું કામ્પિલ્યપુરમાં રહું છું, છતાં હું સર્વત્ર છું. મને કોઈ ક્ષેત્રનું બંધન નથી. મને આજ્ઞા આપ મારી બહેન.
સુલસાએ અંબડના ભવ્ય લલાટે કુમકુમનું તિલક કરી અક્ષતથી તેને વધાવ્યો. તેના ઓવારણા લીધા, ઉત્તમ કલ્પનીય વસ્ત્રો ભેટ આપ્યા, ઉત્તમ રત્નકુંડલ આગ્રહ કરીને આપ્યા. વૈરાગી અંબડની આંખો પ્રેમના નિર્મળ સ્નેહના આંસુઓથી ઉભરાઈ ગઈ. બહેનના મસ્તકે બે હાથ મૂકી વિશિષ્ટ શક્તિ સંક્રમિત કરી સુલસાના ચરણે નમીને આકાશ માર્ગે ચાલ્યો ગયો. સુલસા આકાશમાં જતા અંબડને જોઈ રહી, એની હિત કામના કરતી રહી ને મનોમન બોલી.
મારા ભાઈ, મારા ધર્મબંધુ, હું જરૂર મારા અનશન સમયે તમને યાદ કરીશ. મને લાગે છે કે તમે મને અંતિમ સમાધિના દાતા બનશો. તમારું કુશળ હો.